મોહી કપટ મોહી કપટ છલ છિદ્ર ભાવા. સુગ્રીવ વિભીષણને લઈને આવે છે. વિભીષણ કહે છે, નાથ, હું તમારા શરણે આવ્યો છું. મારા ભાઈએ મને લાત મારી છે, મારો તિરસ્કાર કર્યો છે. રામે ઉભા થઈ વિભીષણને કહે છે, તું મને મારા ભાઈ સમાન પ્રિય છે, હું તને લંકાનું રાજ સોંપું છું. આ તે વખતે સુગ્રીવ કહે છે, આપે બહુ ઉતાવળ કરી. વિભીષણે કહ્યું, લંકાનું રાજ્ય સોંપી દીધું, કદાચ રાવણ શરણે આવી તમને સીતાજી અર્પણ કરશે તો પછી રાવણે શું આપશો? શ્રી રામ કહે, જો રાવણ શરણે તો અયોધ્યાની ગાદી ઉપર વિભીષણ તમને આપી આપીશ. વિભીષણ વિભીષણ શરણે આવ્યો, કર્યો લંકા યહ સુની રાવણ શરણે તો કરું કૌશલ્યાધીન. રાજ્ય સોંપી અમે બાજે ભાઈઓ વનમાં રહીશું. પછી શ્રી રામ અંગદને વિષ્ટ કરવા રાવણ પાસે એકલા આવે, નમસ્કાર કર્યા. શ્રી રામ લંકાનું રાજ્ય વિભીષણને આપે છે. પ્રભુને કંઈ લીધું નથી, વાનરોને ખૂબ સન્માન આપ્યું છે. સર્વ શ્રી રામ સ્વીકાર કરે છે. ચૌદ વર્ષ અવધિ પૂરી થયા આવી શ્રી રામ પુષ્પક વિમાન સીતા લક્ષ્મણ સાથે શ્રી રામજી સીતાજી રામેશ્વર સ્થાપના કરી તે બતાવે છે. પ્રયાગરાજ પાસે આવે છે. હનુમાનજી આગળ જવાની આજ્ઞા કરી છે. હનુમાનજી ભરતજી પાસે આવે છે. ભરત રામ પાદુકાની પૂજા કરી સીતારામનો જપ. હનુમાનજી તરત જ તેમને આલિંગન આપે છે. તમને બંને મળે છે. હવે તમને હું શ્રી રામ રાજ્યાભિષેક કથા કહું છું, તમે વિસ્તારપૂર્વક સાંભળશો. શ્રી રાજ્યાભિષેક, શ્રી રામનો રાજ્યાભિષેક વશિષ્ઠ ઋષિમુનિ મુહૂર્ત આપે છે. વૈશાખ મહિનાની શુક્લ પક્ષી સપ્તમી શ્રી રામનો રાજ્યાભિષેક થાય છે. શ્રી રામને સોનાના પાટલે બેસાડી બ્રાહ્મણો વેદ મંત્ર બોલે છે. ચાર સમુદ્રના જળ તથા અનેક તીર્થ જળથી તીર્થ અભિષેક કર્યો છે. શૃંગાર થયો છે. બ્રાહ્મણો આશીર્વાદ આપ્યા છે. શ્રી રામ સીતાની સાથે સુવર્ણ સિંહાસનમાં વિરાજે છે. અયોધ્યા ભાગ્યશાળી પ્રજા છે. શ્રી સીતારામના દર્શન કરતા ધરાતી નથી. રામ રાજ્યની સ્થાપના થઈ છે.
રાજ્યમાં પ્રજા ખૂબ જ સુખી છે. રાજ્યમાં કોઈ દરિદ્ર નથી, કોઈ ભિખારી નથી, કોઈ ઘેર ઝઘડો નથી, કોઈ લોભી નથી. બધા જ જ્ઞાની, બધાનો સત્સંગ કરે છે. આ રીતે રાજ્યાભિષેક, માતા પિતા જીવનમાં બાળકો, વર્તો, બ્રાહ્મણો, અગ્નિહોત્રીઓ આ બધા જ એકાદશીનું વ્રત કરે છે. રાજ્યમાં બધા જ કાગો ખાલી પડ્યા છે, કોઈ ચોર નથી, બધું જ શાંતિમય જીવન ચાલે છે. કોઈને અન્યાય, અધર્મ, ધન જોઈતું નથી. રાજ્યમાં બધા જ સુખી થયા છે. આ જ રીતે ના દિવ્યાધિ રાવણ દુઃખમ શોકમ ભયમ લાવ્યા મૃત્યુ રાજ્યમાં કોઈની આદિ વ્યાધિ ન હતી, શરીર રોગની વ્યાધિ ન હતી, સૌ કુશળથી રહે છે. શ્રી રામ મુખ સરળ છે, સજ્જન છે, સાથે સરળ અને દુર્જન સાથે રહી સરળ બને છે. આ રીતે સીતારામને ઘણું દુઃખ કરવું પડ્યું છે. સીતારામ ગર્ભમાં છે. રામ નગરમાં જાણવા માટે એક દૂત રાખે છે. રામે નગરમાં ફરી એક બધી નગરમાં ચર્ચા સાંભળે છે. તેનો અહેવાલ સવારે શ્રી રામ સમક્ષ રજૂ કરવામાં આવે છે. એક દિવસ દૂત આવીને શ્રી રામને કહે, હું નગરમાં ચર્ચા સાંભળવા ફરતો હતો ત્યારે એક ધોબી તમારી નિંદા કરી. તેથી તેની પત્ની કહેતો હતો, સીતાજી ઘણા દિવસ રાવણના ઘરમાં રહ્યા છતાં તેમને રામે અપનાવ્યા. હું કઈ શ્રી રામ જેવો નથી. રામે રાજધર્મની પ્રધાનતા આપ્યું, જ્યારે પતિ ધર્મ ગૌવર્ણ આપ્યું. રાજાની ગાદી રાણીને રાજી રાખવા માટે નહીં, પણ પ્રજાને રાજી રાખવા માટે રાખી છે. નિર્દય પતિવ્રતા છે. તેમણે લગાવ આપેલું લખ્યું અને કલંક ખોટું છે, પણ લોકો શંકા કરે છે, ગમે તે બોલે છે. જે માણસ જેવું હોય તેવા ભાવથી બીજાને જુએ છે. લોભીને બધા લોભિયા દેખાય છે, કામીને બધા કામી દેખાય છે. માટે આ કામી બધાને કામી જુએ છે. સીતારામજીનું સ્મરણ કરતા કરતા રામનું હૃદય માતાજીની નિંદા કરી આને મૃત્યુદંડ સજા કરવી જોઈએ. લંકા યુદ્ધ પછી સીતાજી પોતાની પવિત્રતા સાબિત કરવા અગ્નિમાં પ્રવેશ કરેલો. ત્યારબાદ તેઓ બધે જ ઋષિ મુનિઓ આવી કબૂલ કરે છે, સીતાજીની મહાન પતિવ્રતા છે. છતાં મૂર્ખો ગમે તે બોલે છે, પણ શ્રી રામ સરળ છે. તેને સીતાજીની નિંદા કરી.
છે તેને સજા કરી નથી. આ જ રીતે શ્રી રામ વિચારે છે, બંને દુઃખ સહન કરીશું, અમારા સાથે એકલા આ કલંકો એક જ રસ્તો છે, હું સીતાજીનો ત્યાગ કરું. શ્રી રામ લક્ષ્મણને બોલાવીને કહે છે, લક્ષ્મણ, તારે મારું એક કામ કરવાનું છે. અયોધ્યાના લોકો સીતાજીને વિશે ગમે તે બોલે છે, આથી તે ભાભીને ત્યાગ કરવો નિર્ણય કર્યો છે. લોકચારનું પાલન કરવું મારી ફરજ છે, એટલે હું સીતાજીને રથમાં બેસાડી દૂર જંગલમાં છોડી આવજે. આ સાંભળી લક્ષ્મણ ચોંકી જાય છે, ગુસ્સે થાય છે અને કહે છે, સીતાજીને મારી માં છે, મારી માતા માટે આવું બોલનારને હું મારીશ, તેની પ્રજાને કહીશ. શ્રી રામ તેને શાંત કરી કહે છે, પ્રજાને રાજી રાખવા માટે આ નિર્ણય લીધો છે. લક્ષ્મણજી રામ સમક્ષ હાથ જોડીને કહે છે, આ કામ મારાથી નહીં થાય, આ કામ તમે બીજા કોઈને સોંપો. શ્રી રામ કહે, ભાઈ, તારા વગર આ કામ બીજું કોણ કરી શકે તેમ નથી. બહુ વિચારપૂર્વક નિર્ણય લીધો પછી આ આજ્ઞા છે, તારે આ કામ કરવું જ પડશે, તું વધારે બોલીશ નહીં. સેવા ધર્મ ઘણો કઠણ છે, સેવક કઠણ સરળ છે, સેવક ઘણું છે. દેવની સેવા કરવી કઠણ છે. જ્ઞાની અને યોગી થવું સહેલું છે, પણ સેવક થવું બહુ જ કઠણ છે. સેવકનું મન માલિકની ઈચ્છા જ સેવકની ઈચ્છા. લક્ષ્મણજીએ આ ગમતું નથી, છતાં પણ કામ કરવું પડે છે. શ્રી રામે સીતાજીને કંઈ કહ્યું નહીં. લક્ષ્મણજી સીતાજીને રથમાં બેસાડી લઈ જાય છે. શ્રી રામની આજ્ઞાથી લક્ષ્મણ રસ્તામાં મૌન રહે છે. સીતાજીને સમજાય છે કે રામ સમક્ષ વનમાં ફરવા જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, એટલે જ મને લક્ષ્મણ વનમાં ફરવા લઈ જાય છે. ઘોર જંગલમાં રથ આવે છે, ઘોર જંગલમાં રથ આવે છે અને લક્ષ્મણજી લક્ષ્મણજી નીચે ઉતરે છે, જેથી સીતાજી પણ રથમાંથી ઉતરે છે. હવે લક્ષ્મણજી રહેવાતું નથી, તે બાળકની માફક ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે અને સીતાજીને કંઈ જાણતા નથી. તેઓ લક્ષ્મણને પૂછે છે, લક્ષ્મણજી, તમને શું થાય છે, કેમ રડો છો? લક્ષ્મણજી સાષ્ટાંગ વંદન કરે છે, માતા, મારે આ કામ કરવાનું હતું, છતાં હું સેવક છું, મારા માટે ફરજનો પાર હું આ કરી શકવાનો નથી. આ સાંભળી સીતાજી ચોંકી જાય છે અને આકુળ વ્યાકુળ થતા છતાં પણ ધીરજ રાખીને કહે છે, લક્ષ્મણ, તેમનો મારો મારો પ્રેમ છે, જાણું છું. મારો કોઈ વૃત્તાંત કહું ત્યારે કહ્યું છે, ત્યાગ કર્યો તેનું મને દુઃખ નથી, પણ મને તેમની ચિંતા થાય છે. હવે મારા રામની સેવા કોણ કરશે? આ તેઓ કોઈ સ્ત્રીને આ સામે આંખ ઊંચી કરી જોતા નથી, કોઈ સ્ત્રીનો સ્પર્શ કરતા નથી. આજ સુધી મેં કોઈને કહ્યું નથી, તમને આજે કહું છું. રાત્રે હું એના ચરણની સેવા કરું છું ને ત્યારે એમને નિંદ્રા આવે છે, એમની રોજની ટેવ છે. હવે મારા રામની નિંદ્રા કેવી રીતે આવશે? મારા વિયોગમાં તેઓ બહુ દુઃખી થશે. આ ચિંતાથી મને બહુ જ થાય છે. તમારા ભાઈ શ્રી રામને સાચવજો, શ્રી રામની સેવા કરજો, એમને એક ક્ષણ પણ તમારાથી વિખૂટા ન કરશો. આ વિયોગ કથા આ જ રીતે સીતા અને લક્ષ્મણ વચ્ચે થાય છે. માં જાનકી ઘણું જ સમજાવે છે. આ બાજુ સીતાજી રડવા લાગે છે. લક્ષ્મણજી સીતાજીને ધીરજ આપતા કહે છે, માતાજી, નજીકમાં વાલ્મીકીજીનો આશ્રમ છે, તે તમારા પિતાજીના મિત્ર છે. હું ફરીથી આપના દર્શન માટે આવીશ, મને જવાની રજા આપો. સીતાજી વંદન કરી લક્ષ્મણજી પાછા વળે છે. એકલા પડેલા સીતાજી ઘણા વ્યાકુળ થયા છે. તે રડવા લાગે છે. ત્યાં પશુ પક્ષીઓ પણ રડવા લાગ્યા છે. વાલ્મીકીને ખબર પડી, જંગલમાં આવી કોઈ સ્ત્રી રડે છે. તેઓ દોડતા દોડતા ત્યાં પહોંચે છે. સીતાજીને ઓળખી ગયા છે. બોલ્યા, હે દીકરી, હું બધું જાણું છું, તારા પિતાજીનો મિત્ર છું. તું ચાલ મારા આશ્રમમાં. વાલ્મીકીજી સીતાજીને સમજાવીને પોતાના આશ્રમમાં લઈ જાય છે. થોડા સમય પછી સીતાજીને બે બાળકો થયા છે. તેમના નામ લવ અને કુશ રાખવામાં આવ્યા છે. બંને ભાઈઓ વાલ્મીકી રામાયણ ભણાવે છે. રામાયણની રચના તમામ નદીને કિનારે થઈ છે, જ્યારે ભગવાનની રચના ગંગા કિનારે થઈ છે. બંને બાળકો સાત વર્ષની ઉંમરના થયા છે. બંને ભાઈઓ રામાયણની કથા સુંદર કંઠે ગાય છે. સમાજ બે બાજુથી બોલે છે, શ્રી રામ સીતાને ત્યાગ એટલે કે ગમ્યો નથી. આ રીતે રાજ દરબાર વશિષ્ઠ રાખે છે. ઉભા થઈ કહે છે, માન અમે શ્રી રામને વશિષ્ઠ પૂજા કરી. તેઓ જ્ઞાની, બ્રહ્મનિષ્ઠ, તપસ્વી બ્રાહ્મણ છે. પૂજા સમયે શ્રી રામ જુએ છે કે વશિષ્ઠની આંખો ભીની થઈ ગઈ છે. તેથી તેઓ નમ્રતાપૂર્વક વંદન કરીને પૂછે છે, આજે આપને આપના અહીં કેમ વિલંબ થયો? આવતી તબિયત સારી છે ને? વશિષ્ઠ કહે છે, સીતાજી ક્યાં છે? તેમ દેખાતા નથી અને તમને બંનેને સિંહાસન પર બેઠેલા જોવાની ઈચ્છા થાય છે. રામ વશિષ્ઠજીને ચરણ પકડીને કહે છે, આપ આ બાબત કંઈ કહેશો નહીં. મેં જે કંઈ કર્યું તે વિચારીને કર્યું છે. આપ આશીર્વાદ આપતા જાઓ. શ્રી રામ યજ્ઞ કરો, કારણ કે યજ્ઞ એ પ્રજાના સુખ શાંતિ માટે હોય છે. પછી શ્રી રામજી લક્ષ્મણે યજ્ઞનો અધિકાર આપ્યો છે. હવે રામ યજ્ઞ કરશે, પણ યજ્ઞમાં કોઈ સ્ત્રી સાથે જોઈને શું થઈ શકે? કોણ? શ્રી મદ રામ એક સોનાની મૂર્તિ બનાવી માં ભગવતી માની બાજુમાં બેસાડી પોતે પૂજન કરે છે. અને આ રીતે દશરથ રાજાએ ચાર પત્નીઓ કરેલી. વડીલો કોઈ ભૂલ કરે તેવી ભૂલ મારે કરવી નથી, તેથી રામ એક પતિવ્રતા છે. આ યજ્ઞ નિયંત્રણ અનેક રાજાઓ, મુનિઓ, ઋષિઓ, બ્રાહ્મણો મોકલવામાં આવ્યા છે. વાલ્મીકીજીને પણ મળે છે. વાલ્મીકીજી લવ અને કુશને સાથે લઈને અયોધ્યા આવ્યા છે. સાત વર્ષના બંને ભાઈઓ રામાયણનું સુંદર ગાન કહે છે. આ ગાન સાંભળી બધા ઋષિઓ, રાજાઓને પ્રજાઓ ડોલી ઉઠે છે. શ્રી રામને કાને આ વાત પહોંચે છે. રામ વાલ્મીકીજી સાથે બંને બાળકોને સભામાં બોલાવે છે. બધા જ ઋષિ મુનિઓ, રાજાઓ, પ્રજાઓ સમક્ષ આ રામાયણ, લવકુશની રામાયણની કથાનો આરંભ કરે છે. આ કથા ચોવીસ દિવસ સુધી ચાલે છે. દરરોજ વીસ હપ્તાની કથા કરે છે. શ્રી રામ પણ કથામાં તન્મય થયા છે. કથા શરૂઆત મહાન પતિવ્રતા સ્ત્રી કથા કહી છે, જીવે છે, જાણે છે. અને યોધ કુશને એની એકી બાજુ ટકાટક લક્ષ્મણ જ્યારે નાના હતા ત્યારે બરાબર આમના જેવા દેખાતા હતા. લવકુશે શ્રી રામના દરબારમાં રાજ્યાભિષેક સુધીની કથા કહી છે. ત્યાર પછીની કથા શ્રી સાંભળવા શ્રી રામ ઉત્સુક બને છે. ત્યારે લવ અને કુશ કહે છે, અમારા ગુરુદેવની આજ્ઞા છે, રાજ્યાભિષેક સુધીની જ કથા કહેવી છે, આથી આગળ અમે કહેશું નહીં. લવકુશ કથા કરતા હોય ત્યારે શ્રી રામ સિંહાસન છોડીને નીચે બેસે છે. એકવાર શ્રી રામ લક્ષ્મણને કહે છે, હું આ બાળકોને જોતા ધરાતો નથી. મને એમ થાય છે કે આખો દિવસ આ બાળકોને જોતા જ રહું, એમના હૃદય ભરાઈ આવે છે. શ્રી લવ અને કુશ માતા પિતા કોણ છે જાણવા પ્રયત્ન કરે ત્યારે લવ કુશ કહે છે, અમે વાલ્મીકીજીના શિષ્યો છીએ. ધર્મનો નિયમ છે, સાધુ, સંન્યાસી કે બ્રહ્મચારી તેના માતા પિતા કે ઘર બાબતે પૂછવું નહીં. શ્રી રામની ધર્મ મર્યાદા જાણે, આથી તેણે આગળ પૂછ્યું નહીં. વાલ્મીકી ઋષિ સાથે લવકુશ આશ્રમ પાછા ગયા છે અને પોતે સાષ્ટાંગ વંદન કરી અને એમ જાય છે, લગ્ન હજી સુધી ક્યું નથી. આ બધું જ જાણી તેમને ઘણો જ વિલાપ કરે છે. રામ છેલ્લો યજ્ઞ નૈમિષારણ્યમાં કરેલો. આ યજ્ઞ વાલ્મીકીજીને ત્યાં ગયેલ ત્યાં સમાજ જાહેર કરેલું. સીતાજીને નિર્દોષ છે, મહાન પતિવ્રતા છે. જ્યાં સાચું જ ન હોય તો મારે હજાર વર્ષ તપસ્યા કરવી. વાલ્મીકીએ આવેશમાં આવીને પ્રજાને ખૂબ જ ઠપકો આપ્યો. જેમણે તમારા સુખ માટે આટલું બધું કર્યું એવા રામ અને સીતાને તમે જરાય બહુ દુખી કર્યા છે. શ્રી રામ વાલ્મીકી ચરણે પડ્યા છે. સર્વ વાલ્મીકી શ્રી રામને સીતાજીના દરબારમાં લાવવાનો દિવસ નક્કી કરે છે. આ માટે મોટો ઉત્સવ થયા છે. વાલ્મીકી સીતા લઈને આવે છે. સીતાજી બે હાથ જોડીને બધાને વંદન કરી શરીર ખુશ થયું ગયું છે. તેમને જોઈને દુખી થયા છે. ધ્રુવ થવા લાગે. લવ કુશ ચાલતા આવે છે. વાલ્મીકીજી સીતાજીને લઈને અયોધ્યામાં રાજ્યસભામાં આવ્યા છે. સીતાજીની નજર જમીન ઉપર સ્થિત હતી. સીતાજી આંખ બંધ કરી બે હાથ જોડી ધરતી માતાને સંબોધન કરે, હે માં, મન અને કર્મ વચનથી પતિવ્રતા ધર્મનું પાલન કર્યું હશે, પરમ પુરુષ કદી ભ્રષ્ટ કર્યો નથી, તો મારો ત્યાગ કર્યો છતાં પણ શ્રી રામ પ્રત્યે કદી કુભાવ રાખ્યો નથી. જો હું આ સત્ય કહેતી હોઉં ને તો ધરતી માતા તું મને તારા ખોળામાં બોલાવી લે. ત્યાં જ મોટા ધડાકા સાથે ધરતી ફાટી, તેમાંથી સુવર્ણનું સિંહાસન બહાર નીકળે છે. અવાજ આવે છે, માતાજી હવે તમારે અહીં રહેવું યોગ્ય નથી, અંદર પધારો. સીતાજી સિંહાસન પર બેસી અદ્રશ્ય થાય છે. સીતાજી જગતને સ્ત્રી ધર્મ બતાવ્યો છે. શ્રી રામચંદ્ર ભગવાનની જય. રામાયણના સાત કાંડોનો ભાવાર્થ છે. રામાયણમાં શ્રી રામના નામ સ્વરૂપ છે. જીવન માત્રમાં ઉદ્ધાર શ્રી રામ અનેકો જીવોમાં ઉદ્ધાર કર્યો છે. રામાયણ અનેક જીવોમાં અભભ્રવ રાખ્યું છે. વળી રામ સર્વનું કલ્યાણ કરતા છે. રામાયણમાં સાત કાંડ લખેલા છે. બાલકાંડ એ ચરણ છે, અયોધ્યાકાંડ એ સાથળ છે, એ ઉદર છે, કિષ્કિંધા કાંડ એ હૃદય છે, સુંદરકાંડ એ કંઠ છે, લંકાકાંડ એ મુખ છે અને ઉત્તરકાંડ એ મસ્તક છે. આ સાત કાંડમાં રામાયણ પરિપૂર્ણ થાય છે. માટે એકનાથ મહારાજ ભાવ રામાયણનું કહે છે અને રામાયણની દ્રષ્ટિ આ સર્વનું તાન સાંભળે છે. અરણ્યકાંડ છે, આજે અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, બાલકાંડ, આ બધા કાંડના વિસ્તારપૂર્વક વાત કરે છે. ભગવતમાં શ્રી સૌને જે કાંઈ આ હોય છે તે સર્વ વૃતાંત કહી સર્વ કાંડનું ભાવાર્થ સમજાવવામાં આવે છે. પછી જ્યારે પણ શ્રી રામ રાજ્યાભિષેક પછી અયોધ્યાવાસીઓને જે બોધ આપે છે તે માનવ સમાજને ઉપયોગી છે. છેલ્લી બે ચોપાઈ બોલી રામકથા પૂરી કરીશું. એહી તન કર ફલ વિષય નવા સ્વર્ગ ભવ સ્વલ્પ અંત દુઃખદાય નર તન પાય વિસ્મન દે પલટી સુધા તે સઠ વિસલે. આ માનવ શરીર વિષય યોગમાં ભોગ મળ્યું છે. વિષય યોગ સંપૂર્ણ સમાન છે, માટે જ માનવ શરીર પામ્યો મનુષ્ય વિષય પ્રમાણ કરે છે. આ યજમાનનું દ્રષ્ટાંત આવે પછી આવા દ્રષ્ટાંતો નાના નાના ગુરુ તરણ આપી અને આગળ વધવામાં આવે છે. ત્યારે શુક્રાચાર્ય પોતાની પુત્રીની કથા સંભળાવી અહીંથી બીજે જવા નક્કી કરવું વૃષાબુદ્ધિઓ તેણે કહ્યું છે. શુક્રાચાર્ય પાસે આવીને માફી માંગે છે અને નગરમાંથી ન જવા માટે વિનંતી કરે છે. ત્યારે દેવયાની કહે છે, હું જ્યાં પરણું ત્યાં શર્મિષ્ઠાને દાસી તરીકે મોકલજો. રાજા મંજૂર થાય છે. દેવયાની આ યથાવતી લગ્નના થતા વચન મુજબ શર્મિષ્ઠીની દાસી તરીકે યયાતિને ત્યાં મોકલે છે. શર્મિષ્ઠા દાસી તરીકે યયાતિના ઘરે જઈ બેસે છે. શુક્રાચાર્ય યયાતિને જણાવે છે, શર્મિષ્ઠા કેવળ દાસી જ ગણવી, તેને પત્ની બનાવવી નહીં, પરંતુ યયાવતી વચન આપ્યું નથી. શર્મિષ્ઠા સાથે વિષયો ભોગવે છે. શુક્રાચાર્ય આ વાતની જાણ થતા યયાવતી રાજાને વૃદ્ધ બનાવી દે છે. યયાવતી આ માટે માફી માગે છે અને આમ તેવી હોય તો તારે હું પાછી તારી જવાની વ્રત આપું છું. યયાવતી પોતાના પુત્ર ગુરુની યુવાની લઈ હજારો.